હિમાચલ પ્રદેશના શિમલામાં શુક્રવાર મોડી રાત્રે વાદળ ફાટ્યા બાદ હજુ પણ ભારે વરસાદ ચાલુ છે, જેના કારણે એકસો ને બત્રીસ રસ્તાઓ બંધ છે. શિમલાના રામપુરમાં આભ ફાટવાથી તેની ચપેટમાં આવી ત્રીસ મીટર લાંબો રોડ આખો ધોવાઈ જવા પામ્યો છે. તો વહીવટી તંત્રએ સમગ્ર વિસ્તારમાં વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. તો આ તરફ કિન્નૌર અને ચંબામાં ભૂસ્ખલનને કારણે કેટલાક રસ્તાઓ બંધ છે. તો ઓડિશાના ત્રીસ જિલ્લામાં પૂરની આશંકા વ્યક્ત કરાઈ છે. તો રાજ્ય સરકારે તમામ જિલ્લાના ડીએમને એલર્ટ મોડ પર રહેવાનો આદેશ આપ્યો છે. માછીમારોને પણ દરિયામાં ન જવા કહેવામાં આવ્યું છે. જ્યારે ઉત્તર પ્રદેશમાં પણ ભારે વરસાદને કારણે યમુના નદીનું જળસ્તર અને વહેણ તેજ છે. તો આગ્રામાં યમુના નદીમાં બે ભાઈઓ તણાઈ ગયા હતા, તે ફિરોઝાબાદ જિલ્લાના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તો તરવૈયાઓ દ્વારા શનિવારના રોજ બંનેના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. તો હવામાન વિભાગ દ્વારા આજરોજ રવિવારે મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન સહિત ઓગણીસ રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરાયું છે. તો આ તરફ પશ્ચિમ બંગાળમાં પણ ભારે વરસાદની શક્યતા છે. જ્યારે હિમાચલ પ્રદેશના ત્રણ જિલ્લામાં ગત એકત્રીસ જુલાઈના રોજ આભ ફાટવાથી આવેલા અચાનક પૂરથી મૃતકોની સંખ્યા વધીને બત્રીસની થઈ ગઈ છે. તો અધિકારીએ જણાવ્યું હતું કે કુલ્લુના નિરમંડ, સેંજ અને મલાડા, મંડી, પાદર અને શિમલાના રામપુરમાં અચાનક આવેલા પૂરની ઘટનામાં ઓછામાં ઓછા ત્રેવીસ લોકો હજુ પણ ગુમ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.